પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરના પવિત્ર એવા ગોમતી તળાવમાં અસંખ્ય માછલીઓના મોત નિપજતા અનેક પ્રશ્નો ઊભા થયા.
સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે પવિત્ર ગોમતી તળાવમાં અસંખ્ય માછલીઓના મૃત્યુ, આનો પાપી કોણ? અનેક માછલીઓની હત્યા પાછળ ડાકોર નગરપાલિકા તંત્ર શું કરી રહી છે? આજુબાજુનો વિસ્તાર ગંદકીથી સભર તેમજ ગોમતીમાં પાનકુટીનું મોટું સામ્રાજ્ય. જ્યાં નજર કરો ત્યાં પાનકુટી, ગોમતી દેખાતી જ નથી. તો આ રીતે થશે વિકાસ? અહીં બનાવેલી કરોડો રૂપિયાની છત્રીઓ ગંદકી સાથે અસામાજિક તત્વોનો અડ્ડો. અહીંના પવિત્ર યાત્રાધામમાં આવેલા નદી નાળાઓનો આ રીતે થશે વિકાસ? પૂર્વ ડેપ્યુટી સીએમને ડાકોર ખાતે આવે હજી થોડો સમય થયો છે, તેમણે પણ મીડિયા સમક્ષ કબૂલ્યું હતું કે પવિત્ર ગોમતી દૂષિત થઈ ગઈ છે, પણ ભાજપ શાસિત નગરપાલિકા તેમજ ધારાસભ્યોને આ બાબતે કોઈ રસ રહ્યો ન હોય તેવી સ્થિતિ સર્જાઈ રહી છે. સદસ્યતા અભિયાનમાં જ માત્ર રસ છે તેમ દેખાઈ રહ્યું છે. પૌરાણિક ધરોહર સમાન ગોમતીને દૂષિત થતી અટકાવવા ભાજપનું તંત્ર નિષ્ક્રિય. જ્યારે વડાપ્રધાને પણ નદીઓ સ્વચ્છ રહે તેનું અભિયાન ચલાવ્યું છે, તો ડાકોર ખાતે યાત્રા વિકાસ બોર્ડ શું કરી રહ્યું છે? અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. મૂંગી માછલીઓનો હત્યારો કોણ?
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.